દાહોદમાં ભારે વરસાદથી પાણી ભરાઈ ગયા છે. દાહોદમાં દર્પણ સિનેમા, સ્ટેશન રોડ પર પાણી ભરાયા. બસ સ્ટેન્ડ રોડ સહિતના વિસ્તારોમાં પણ પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે. ટાઈટેનિક કોમ્પ્લેક્સમાં પણ પાણી ભરાતા વેપારીઓને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. તો દાહોદના આ દ્રશ્યો છે જ્યાં વરસાદમાં ઠેક ઠેકાણે પાણી ભરાઈ જવાની સમસ્યા. અનેક વિસ્તારો, Darpan cinema, station road, bus stand road સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે.
શહેરના અલગ અલગ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. દ્રશ્યો આપને બતાવવા માંગીશ દર્પણ સિનેમા રોડના કે જ્યાં વરસાદી પાણી ભરાયા છે. ખાસ કરીને રસ્તો જ બંધ કરી દેવામાં આવ્યો છે દર્પણ સિનેમા રોડ, અને અહીં જે રસ્તો બંધ કરાયો છે, ખાસ કરીને જે વરસાદી પાણી અહીં ભરાતા, કારણ કે દર વર્ષે જ્યારે વરસાદ પડતો હોય છે આ રીતે જ વરસાદી પાણી ભરાવતા હોય છે. અહીં ખાસ કરીને મેડિકલ એટલે કે હોસ્પિટલ અને અનેક જે કાપડની દુકાનો સહિતની દુકાનો આવેલી છે. ખાસ કરીને દર્દીઓ અહીં આવતા હોય છે, તેઓને મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. વરસાદી પાણી ભરાયા છે જેના કારણે રસ્તો બંધ કરવામાં આવ્યો છે. પાણી દુકાનોમાં ભરાતા લોકોને મુશ્કેલી સર્જાઈ છે, લોકોને નુકસાનીનો વારો આવ્યો છે. વિસ્તારના જે લોકો છે તેઓ સાથે પણ વાત કરી. શું કહેશો, હાલ જે વરસાદી પાણી ભરાયા છે, આપ શું કહેશો?
આ વારંવાર પ્રોબ્લેમ છે અહીંયા. આ મેઇન વિસ્તાર છે અને મેડિકલ વિસ્તાર છે, દવાખાનાનો વિસ્તાર છે. અહીંયા આટલી બધી તકલીફ પડે છે. 25 વર્ષથી આ પ્રોબ્લેમ છે. પ્રશાસન આના પર કેમ ધ્યાન નથી આપતા? આટલા બધા લોકો હેરાન છે આના પર અહીંયા. અને આ જે બધા જે આવે છે પેશન્ટો, એમને ઉચકી ઉચકીને લઈ જવો પડે છે અહીંથી. અને બધી એમ્બ્યુલન્સો અહીંયા અટકાઈ ગઈ છે, રસ્તાઓ બંધ કરવા પડે છે, વેપારીઓ બધા હેરાન થઈ ગયા છે. પાણી બધું અંદર જતું રહ્યું છે દુકાનોમાં, બધી દુકાનો પાણીથી ડૂબી ગઈ છે. આટલી બધી સ્થિતિ ખરાબ હોવા છતાં પ્રશાસન આના પર કેમ ધ્યાન નથી? આના વિશેષ આના મેઇન એરિયો છે આ દાહોદનો દર્પણ એરિયો, અને એના પર ધ્યાન નથી આપતા પ્રશાસન.
શેના લીધે આ પરિસ્થિતિ સર્જાતી હોય છે? પાણી કેમ ભરાતું?
અહીંયા ચેમ્બર નથી પાણીનો. અહીંયા ચેમ્બર બનાવ્યા છે, ગટરો બંધ કરી દીધી છે, ચેમ્બર છે નથી. મોટા ચેમ્બર એ બનાવે તો આ પાણીનો નિકાલ નીકળી જાય.
ચેમ્બરો હતા, બધું હતું. સ્માર્ટ સિટી આવવા પછી બધા ચેમ્બરો બી બંધ કરી નાખ્યા છે, પાણી જવાના રસ્તા બી બધા બંધ કરી નાખ્યા છે. ગયા વર્ષે મારે આટલું બધું અહીંયા નુકસાન થયું, આજે બી આ જ પોઝિશનમાં છે. આ મારી શોપ છે પ્રિન્સ મેન્સવેર, એમાં દર વર્ષે જરાક વરસાદ પડે છે અને અમને દુકાન બંધ કરીને આમ ફરવું પડે છે. એટલે આનું મહેરબાની કરીને કઈ ને કઈ નિકાલ લાવો ને ફાસ્ટ ચેમ્બર બનાવો.
ખાસ કરીને ચેમ્બરનો પ્રોબ્લેમ છે જેના કારણે પાણી ભરાતું હોય છે. મેડિકલ વિસ્તાર છે, વાત કરીશું, શું કેટલી પરેશાની તમારી થતી હોય છે?
અરે સર, બહુ પરેશાની થઈ રહી છે અને ગાડીઓ વાળા તો જરાય માનતા નથી. આપણે કહીએ છીએ વિસ્તાર નિચાસ વાળો છે, તમે ગાડી કાઢો, ના નથી કહેતા, પણ સ્લો કાઢો. આ તો જાણે નીટ ગાડી લઈને કાઢે છે. અમારે અંદર પ્રોબ્લેમ થાય છે એમ જવા માટે.
દર્દી આવતા હોય છે, કેટલી તકલીફ?
દર્દી આવે ને એના માટે તકલીફ પડે છે ને એમ, ખાસ તો પેશન્ટ માટે કહીએ છીએ અમે. તો આનું કોઈ નિરાકરણ જ નથી કરતા.
કહી શકાય વિસ્તારના લોકો પરેશાન છે, ખાસ કરીને લોકો પરેશાન છે. શું કહેશો તમે, શું કહેશો?
મોટી ગટરો અહીંયા આપો, આ પાણીની આવક કરો આવી રીતના. અમને બીજું કશું નથી હોતું, પાણીની જ આવક કરો બસ.
અમારે હોસ્પિટલમાં પાણી ભરાયું, એને આવક જોઈએ. અમને મોટી ગટરમાં લાઈન આપો ને આ પાણી ચાલુ કરો, બસ, બીજી વાત નથી.
લોકોને પરેશાની છે, લોકોમાં રોષ જોવા મળ્યો છે, કારણ કે જે પાણી ભરાય છે જેના કારણે આ જ પરિસ્થિતિ દર વખતે થતી હોય છે. સ્માર્ટ સિટી બન્યા બાદ આ પરિસ્થિતિમાં વધારો થયો છે તેવું પણ લોકો કહી રહ્યા છે, પણ જે પરિસ્થિતિ સર્જાય છે તેનો નિરાકરણ થાય તેવી પણ લોકો માંગ કરી રહ્યા છે. મનીષ સેન, ABP Asmita, Dahod. દાહોદમાં ધોધમાર વરસાદ વરસતા અલગ અલગ જગ્યાએ વરસાદી પાણી ભરાયા છે. દ્રશ્યો આપણે બતાવવા માંગીશ. હાલ તો સ્ટેશન રોડ નજીક જે હાલ તો ગલી છે, ગટરોના પાણી ભરાઈને એમાં ભરાયા છે, જેના કારણે રસ્તો બંધ થયો છે, લોકોની અવર જવર બંધ થઈ છે. વરસાદી પાણી રસ્તા પર ભરાયા છે. ખાસ કરીને દુકાનમાં જોઈ શકો છો કે જે દુકાનદારો છે તે દુકાનમાં પાણી ભરાતા હાલ તો તમામ જે માલ સામાન છે તે ક્યાંક ને ક્યાંક નુકસાનીના આરે છે અને પાણી પણ ખરાબ જે પાણી લોકો કાઢી રહ્યા છે. ખાસ કરીને દુકાનદારથી વાત કરીશું, શું છે, પાણી ભરાયા છે, કેટલી મુશ્કેલી?
બહુ મુશ્કેલ પડી છે, બહુ બધું નુકસાન થયું છે અમારે. ગટરો બહુ ફૂલ થઈ ગઈ છે, કોઈ નિકાલ નથી પાણીનો.
કહી શકાય ગટરો હતા. દ્રશ્યો આપને બતાવવા માંગીશ જે બસ સ્ટેન્ડની સામેના જે વિસ્તારના દ્રશ્યો છે, રસ્તા ઉપર પાણી આવતા અને જે પાણી છે તે અલગ અલગ જગ્યા પર ભરાયા છે. હાલ તો જે રસ્તા વિસ્તારમાં જે પાણી જોવા મળી રહ્યું છે જેના કારણે લોકોને મુશ્કેલી છે. આપ જોઈ શકો છો કમર સુના પાણી છે. અહીં જે વિસ્તારના જે લોકો રહેતા હોય છે તેને જવાનો બંધ થતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. તમામ જે વિસ્તાર છે જે પાણીમાં ગરકાવ થયો છે. આપ જોઈ શકો છો કે જે એક્ટિવા છે તે પણ પાણીમાં ગરકાવ થઈ છે. નજીકમાં વાત કરીએ છે જે વરસાદી પાણી કેટલીક દુકાનોમાં ભરાયા છે. જોઈ શકો છો કે જે દુકાન છે તેમાં પાણી ભરાતા દુકાનદારો છે તેઓ પણ હાલ તો દુકાનો બંધ કરી છે અને જે લોકો છે તેઓને મુશ્કેલીનો જે મુશ્કેલી જોવા મળી રહી છે. ખાસ કરીને જોઈ શકો છો જે દુકાનમાં પાણી ભરાયા છે અને દુકાનમાં પાણી ભરાતા લોકોને મુશ્કેલી જોવા મળી રહી છે. ખાસ કરીને જે લોકો છે તેઓ હાલ તો બતાવી રહ્યા છે, તમામ જે પાણી છે તે ભરાતા અને જે ગાડીઓ છે તે ગરકાવ થઈ છે. અહીં આપ જોઈ શકો છો સામેથી જે રેલવેનું પાણી છે તે સ્ટેશન વિસ્તારમાં આવતો છે, જેના કારણે રસ્તાઓ ઉપર પણ અને અનેક જગ્યાઓ પર પાણી ભરાવાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જેના કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. મનીષ સેન, ABP Asmita, Dahod. Dahod જિલ્લામાં કે જે અલગ અલગ વરસાદી પાણી ભરાયા છે. હાલ આપ જોઈ શકો છો મારી પાછળ જે દ્રશ્યો છે કોઈ નદી કે તળાવના નથી, પણ હાલ દાહોદના પરેલ વિસ્તારના દ્રશ્યો છે કે જ્યાં પાણી ભરાયા છે. ખાસ કરીને અહીં જે ગટર બનાવવામાં આવી છે, એટલે કે જે મોટા ગટરો બનાવવામાં આવે છે, ત્યારબાદ જે રેલવેના પાણી અહીં ભરાયા છે, જેના કારણે જે વરસાદી માહોલમાં પાણી ભરાતા તમામ જે વિસ્તાર છે કે તેમાં પાણી જોવા મળી રહ્યું છે. ખાસ કરીને સ્ટેશન રોડ, ગોધરા રોડ અને જે લીંબડી તરફ આવતો રસ્તો છે ત્યાંથી લોકો વાહન વ્યવહાર અહીં આવતા હોય છે, પણ જે વાહન વ્યવહાર તમામ જે વિસ્તારમાં પાણી ભરાતા બંધ કરાયો છે, જેના કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. કેટલીક જે વાહનો છે તે પણ અહીં બંધ થયા છે અને જે લોકો છે તેઓ મુશ્કેલીમાં જોવા મળી રહ્યા છે. ખાસ કરીને તમામ જે વિસ્તાર છે કે જેમાં પાણી ભરાતા અનેક લોકો કે તેઓ એકબીજાનો સહારો લઈ અને અહીંથી પસાર થવા મજબૂર થયા છે. હાલ તો જે દ્રશ્યો જોઈ શકો છો, તમામ દૂર દૂર જ્યાં નજર જઈ રહી છે ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે અને જે પાણી ભરાતા ક્યાંક ને ક્યાંક જે લોકો છે તેઓ મુશ્કેલીમાં છે અને તમામ જે વિસ્તારમાં જે વાહન વ્યવહાર છે તે બંધ કરવામાં આવ્યો છે. મનીષ ABP Asmita, Dahod.